હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? તો સ્વાગત છે નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. તો આજ આપણે છે ને વાડી આવે છે જેસીબી, એટલે આજ આપણે આખો દિવસ છે ને જેસીબી વાળા હારે જ રહેવાનું છે. એટલે કેમ થાય, હાલો તો આજના વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હાલો હાલો તો થોડીક વાર પછી મળીએ આપણે. ત્યાં જેસીબી આવે છે ત્યાં. તો મિત્રો, હવે આવી ગયા આપણે વાડીએ અને અહીંયા જેસીબી ચાલુ થઈ ગઈ છે. હારું હાલો તો હું તમને બતાવું. જો આ બાવળ છે ને, એ બાવળને તોડવાનો છે. જો આપણા જીગાભાઈ અહીંયા જ છે. જો હાલો તો મિત્રો, ફાઇનલ હવે છે ને થોડો બ્રેક લઈ લીધો છે, કેમ કે હવે છે ને આ બાવળ પાડવાનો છે. ત્યાં કઈ આપણે જેસીબી આપતા છે, ત્યાં કઈ જેસીબી હાલ્યું નહીં, કેમ કે ત્યાં છે ને વધારે ભીનું પડ્યું છે, એટલે હવે હોકા ત્યારે વાત નહીં. હાલો તો મિત્રો, હવે છે ને આપણે આવી જશે, કેમ કે ત્યાં જેસીબી તો બહુ હાલી નહીં, કેમ કે અહીંયા થોડુંક લીલું પડ્યું, તો આપણે આવી જશે અને આપણે આવી છીએ હવે, કેમ કે ત્યાં ટ્રેક્ટર છે ને પલા મારવા આવ્યું છે, તો આપણે ત્યાં આવી ટ્રેક્ટર પલા મારે ત્યાં અને જોઈ અને કટિંગ કરી પડ્યું ને એ આપણે 2 દિવસથી જ્યાં નથી, તો જોતા આવી. સારું હાલો તો ત્યાં જઈને આપણે મળવી. તો મિત્રો ભાઈ અત્યારમાં એ ભાઈ આવી જાય પલા મારવાનો, એટલો પલા મારી દીધો છે. અને ટ્રેક્ટર આપણે આગળના વ્લોગમાં તમે જોયું કે ન જોયું ને, આ ટ્રેક્ટર છે ને આપણા ટ્રેક્ટર કરતાં મોટું ટ્રેક્ટર, ને મને અડધી કલાકમાંથી ભાઈ બધું હાકીને ગયા, જોજો તમે. ફાઇનલી મિત્રો આકાશભાઈ આવી ગયા છે. આકાશભાઈ કઈ બાજુ ગયા હતા?
નહેર પર ગયા હતા ભાઈ.
હાલો ભાઈ, એ ભાઈ નહેર બાજુ છે ને કે ટ્રેક્ટર પલા મારવા જતા, તો હવે આ બાજુ ક્યાં બાજુ આવશો અંદર?
હવે થાંભલાવાળમાં ચાલુ કરીએ.
હા તો મિત્રો, આપણે જે કાલ પમદી આપણો વ્લોગ મૂક્યો હતો ને, એમાં જે આપણે ભાઈ કોંગ્રેચ્યુલેશન ભાઈ, નવો ફોન લઈ આવો તો તમે ક્વેરી, એ તો આપણને કહેતા જ નથી નવો ફોન લઈ આવો એમ. સારું હાલો તો આપણે કાલ પમદી વ્લોગમાં આપણે મૂક્યું હતું ને, એટલે હાઈ ટેન્શનની લાઈનની હેઠે આપણે પલાવ મારતા હતા, ત્યાં પાછું જવાનું છે. સારું હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હેલો તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ વાડીએ, અને વાડીએ આપણે જે પાણી હાલતું હતું ત્યાં આવ્યા છીએ. અને આ એ ભાઈ પાણી વાળા ભાઈ આ બધું અહીંયા પથારી ફેરી નાખી, તો બધું પાણી ભરી દીધું. અહીંયા આપણે અહીંયા ફાર્મ હાઉસ બનાવવાનું હતું ને, એમાં એ ભાઈએ પાણી ભરી દીધું અને ત્યાં ફેરા નાખવાના છે આપણે. અને પાછા હાલ અશફાકભાઈ બોપરિયામાં આવ્યો ભાઈ. ઓ ભાઈ, હું કેવું?
આ પાણી જો બધું ભરી દીધું.
હે
દાનની દશા તમારાથી કેન તો ગયેલો મેં કે 2 વાગે આવા મેં.
હશે ભાઈ, ભૂલ થઈ ગઈ તમારી, તો આવજો ને.
કેટલી વખત કહેવાનું તમને?
હા હા હશે, આવજો આવજો. હાલો
આ બધું કરવાનું, આ પાણી ભરાઈ ગયું તેનું કઈ નિકાલ કરો. અત્યારે મારે ફેરા નાખવાના છે અહીંયા.
હાલો તો મિત્રો, હવે આપણે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી અને આકાશભાઈ ડ્રાઈવર તો જાય તે રોડે. ભાઈ હા કરજો ત્યાંથી. હાલો આ જો આ તે દેખાણા આકાશભાઈ ડ્રાઈવર ખરાબ ઉપરિયામાં આમાં આવી જાય સેવડી ખાવા. હું કેવું અશફાકભાઈ સેવડી ગોતે, એના પાસે બહુ ખબર પડે સેવડીમાં, એટલે ભાઈ સેવડી ગોતે.
પેરી કપાવની થઈ ગયેલી છે, આપણે ચેક કરવા આવેલા છે.
હા,
હવે એક બે દિવસમાં કપાઈ જાય.
હારી ગોતો ને વાલા, હારી હારી ગોતો, કંઈક ભેગું થાય, બાકી ખાવામાં મજા નહીં આવે વાલા. મળે કે? અશફાકભાઈ શેરડી લઈને આવી ગયા. હું કેવું અશફાકભાઈ?
એક નંબર મીઠી છે વાલા. તમારે ખાવા તો આવી જાય, લોકેશન મોકલી આપું તમને મેં વરેતી રોડ પર.
એક નંબર લોકેશન. આ ઓરેઠી રોડ. આ ભાઈની વાડીની, આ ભાઈની વાડીમાં.
હા, અશોકભાઈ નું ખેતર છે, લોકેશન મોકલી આપે એટલે આવી જજો, બરાબર.
હાલો હાલો, બરાબર. હાલો તો મિત્રો, હવે આપણે જવાનું છે રમેશભાઈની દુકાને ખાતર લેવા, અને હવે આપણે ટ્રેક્ટર આવે એની વાટ જોઈ છે ને ટ્રેક્ટર હજી કાંઈ આવ્યું નથી. ટ્રેક્ટર આવે પછી ખબર પડે કેમ થાય એમ, કેમ કે હજી ટ્રેક્ટર આવ્યું નથી. ને આપણી હારે આવે છે આ સાહેબ. હું કેવું સાહેબ?
ચલો ટ્રેક્ટર આવી ગયું, મોડું નહીં કરો, ખાતર નાખવાનું છે. ચાલો પાણી ચાલુ કરો.
હવે એ ભાઈ પાછા ખાતર નાખશે એવું છે આજ, કેમ કે એ ભાઈ ખાતર નાખે છે.
ચાલો ટ્રેક્ટર આવી ગયું. આ ભૂંગળું કોણે તોડી કર્યું અહીંયા?
ને આ આપણું ટ્રેક્ટર આવી ગયું જેની વાટે હતા ને આપણે, એ આ ભાઈ ટ્રેક્ટર લઈને આવી જા. હારું હાલો તો હવે મળીએ પછી થોડી. હાલો તો મિત્રો, આપણે ફાઇનલ એવા અહીંયા પહોંચી ગયા છે. ને આ ભાઈ કાંઈક છોડે છે ભાઈ. શું કામ છે ભાઈ? ઠીક, આપણે આ ઓલો પલાવ જોડેલો હતો કે નહીં એ જોડવાનો છે, અને આપણે આ લારી જોડવાનું છે, આ લારી જોડવાની છે, અને આપણે ખાતર લેવા જવાનું છે કે નહીં, એટલે પલાવ જોડેલો તો એ છોડી નાખવી.
ચાલો ભાઈ, આ ટ્રેક્ટર જોડવાનું છે,
સારું હાલો તો પછી મળીએ.
હવે ટ્રોલી જોડવાની છે. ફાઇનલી આપણે આ ટ્રોલી જોડવાની થતી છે. આકાશભાઈ જોજો બરાબર. આવો તો આવો તો આવો તો કરણભાઈ, હજુ આવો તો કરણભાઈ, થોડુંક આગળ લઈ લો.
ચલો જવા દેવાનું.
તો મિત્રો, હવે આપણે આવી જશે ખાતર લેવા. આપણે હારે છે આકાશભાઈ અને આ બાજુ અશફાકભાઈ. તો હવે છે ને આપણે ખાતર લેવા આવ્યા છે, પણ અહીંયા ખાતર વાળા કોઈ છે નહીં. એટલે એ ભાઈ આવે છે ખાતર વાળા, એટલે એ આવે ત્યાં લગીને આપણે અહીંયા બેસી વાટે, કેમ કે ત્યાં લગીને નવરા નવરા શું કરો.
દુકાન બંધ છે હવે, એમની વાટે બેઠા છે.
સારું હાલો, તો હવે આપણે રીલ જોયું કરી. હાલો તો મિત્રો, હવે આપણે આવી જશે ખાતર લેવા. જુઓ ખાતરનો સ્ટોક જુઓ, ખાલી એક ફેરી ખાતરનો સ્ટોક જુઓ તમે. આ બાજુ જુઓ, આ બાજુ જુઓ, આ ભાઈ પાછા આરે આવ્યા. ખાતર ખાલી કરી નાખ્યું અને હવે આપણે આવી છે ઘર બાજુ. ને ટ્રેક્ટર ને ડ્રાઇવિંગ જો ભાઈ, નવા ડ્રાઈવર આવ્યા છે. તો પહેલી વાર અશફાકભાઈ ટ્રેક્ટરની ડ્રાઇવિંગ કરે છે અને આકાશભાઈ શીખવાડે છે એને. હલો તો મિત્રો, હવે આપણે ખાતરના ખાલી કરીને આવ્યા અને હવે પાછું અહીંયા ટ્રેક્ટર જોડવી છે, આ લોટરી જોડવી છે. આકાશભાઈ છે અને અશફાકભાઈ છે. આ અશફાકભાઈ આખો દી આપણે હારે જ રહેવાના એવું લાગે. તો મિત્રો, હવે પાછા આપણે વાડી આવી ગયા છે. જો અહીંયા પાણી હાલતું હતું, અહીંયા આવ્યા છે ને એ ભાઈને આપણે મૂકવા જવાના છે, પણ એ ભાઈ કે દેખાતા નથી. ને હવે આપણે એને ફોન કરી ને આ ભાઈ પાછા આપણે હારે આવ્યા ને એ ભાઈને મૂકવા જવાના છે ને આ ભાઈ પાણી વાળે એને મૂકવા જવાના છે. કેમ કે આ ભાઈના રજા છે કે નહીં, તો એ ભાઈ આઈને અહીંયા જ છે આપણા ઘેરે. સારું હાલો તો.
ઘેર ને આપણા ખેતરમાં આવેલો મેં, પાણી ચાલુ છે જોવા.
હા તો આપણું ખેતર ને ઘર બધું એક જ છે ને ભાઈ.